પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 274મો દિવસ, 1 ઓક્ટોબર 2025 અને બુધવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. જેરી કરમાર, હૃદયની શાંતિ. જેરી કરમાર નામના એક ફૂટબોલના ખેલાડી અમેરિકામાં પોતાની રમતને માટે બહુ જ પ્રખ્યાત થઈ ગયા અને ફૂટબોલની રમતમાં તેઓ અગ્રસ્થાને રહ્યા. ઘણા બધા મેડલ તેમને એનાયત કરવામાં આવ્યા અને એમની ઈચ્છા હતી કે હું ઘણા બધાને આ ફૂટબોલની રમતને માટે તૈયાર કરું અને ઘણા બધાને તેમણે ઉત્તેજન આપ્યું, બીજા ખેલાડીઓ તૈયાર કર્યા. હવે રમતની જે બાબત હતી એની સાથે તે સ્પોર્ટ મિશનરી તરીકે પણ હતા. જ્યારે પણ ફૂટબોલની રમત માટે જાય ત્યારે જાહેર પબ્લિકમાં તેઓ જતા, ઈસુની વાત તેઓ બીજા લોકોને કરતા, ઈસુ તારણ આપે છે એની વાત તેઓ કરતા. એટલે પોતે પોતાની રીતે મિશનરી તરીકે પણ તેઓ સેવા આપતા હતા. લાંબી સેવા એટલે લાંબી રમતની આગેવાનીમાંથી તેઓ નિવૃત્ત થયા. સરકારે તેમને નિવૃત્તિ આપી, નિવૃત્ત જાહેર કર્યા. 10 વર્ષ સુધી સળંગ અમેરિકા દેશે નોમિનેશન કમિટી દ્વારા તેમનું નામ અમેરિકાના પ્રતિનિધિ તરીકે મોકલ્યું અને એમના માટે બહુ જ મોટી સિદ્ધિ ગણી શકાય કે 10 વર્ષ સુધી સળંગ નોમિનેશન કમિટી, અમેરિકાની નોમિનેશન કમિટીએ એમનું નામ મોકલ્યું. હવે બન્યું એવું કે જ્યારે તેઓ નિવૃત્ત થઈ ગયા ત્યાર પછી પણ અમેરિકાની સરકાર જે નોમિનેશન કમિટીએ એમનું નામ પ્રતિનિધિ તરીકે મોકલ્યું અને તો એમના માટે બહુ જ મોટી બાબત ગણી શકાય.
કેટલાક પત્રકારો તેમની પાસે આવ્યા કે તમે નિવૃત્ત થયા અને છતાં પણ સરકારે તમારું નામ દેશના પ્રતિનિધિ તરીકે મોકલ્યું, તમે એ માટે શું કહેવા માગો છો? અને જેરી કરમાર કહે છે કે મને સરકારે માન આપ્યું છે. ત્યારે પત્રકારોએ બીજો પ્રશ્ન પૂછ્યો કે તમે નિવૃત્ત થયા અને નિવૃત્તિ પછી કોઈક મનદુખનો પ્રસંગ બન્યો છે? અને એમણે જેરી કરમરે કહ્યું કે હા, એક જાહેર ફંક્શન હતું અને જાહેર ફંક્શનમાં હું ત્યાં હાજર હતો, પણ મારી હાજરીની કોઈએ નોંધ ના લીધી, ત્યારે મનમાં મને બહુ જ દુઃખ લાગેલું કે અત્યાર સુધી જ્યારે હું એક્ટિવ ખેલાડી તરીકે હતો ત્યારે મને જાહેરમાં માન આપવામાં આવતું હતું અને હવે નિવૃત્ત થયા પછી મારી કોઈએ નોંધ પણ ના લીધી, મને દુઃખ લાગ્યું. પણ જેરી કરમાર કહે છે કે એના કરતાં વિશેષ હું પ્રભુ ઈસુ ખ્રિસ્તને મારા જીવનમાં ઓળખું છું, માટે પ્રભુ ઈસુની શાંતિ મારા હૃદયમાં હતી. દુઃખ તો લાગ્યું, પણ હૃદયમાં જે શાંતિ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપી એ શાંતિ મારી પાસે હતી અને માટે એ મનદુખને હું ભૂલી ગયો. વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુનું વચન યોહાનની લખેલી સુવાર્તા 14મો અધ્યાય ને 27મી કલમ, પ્રભુ ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું કે મારી શાંતિ હું તમને આપું છું, જગત આપે તે રીતે નહીં, જગત આપે તે રીતે હું તમને શાંતિ આપતો નથી, મારી શાંતિ, હૃદયની શાંતિ હું તમને આપું છું. અને વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુની શાંતિ આપણી સાથે છે. કોઈક બાબતે મનદુખ હોય, કોઈ બાબતે દુઃખ થયું હોય, પણ એની સામે પ્રભુ ઈસુની શાંતિ આપણી સાથે છે. પ્રભુનો આભાર માનીએ, પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપતા સ્તુતિ કરીએ છીએ. અને આ દિવસ તમે બતાવ્યો, આજનો આશીર્વાદ આપો, આજના મનનનો, હૃદયની શાંતિનો આશીર્વાદ આપો, એ વિનંતી અને પ્રાર્થના ઈસુ પ્રભુના પવિત્ર નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.